બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા ગુમ થનાર બાળકને ગણતરીના સમયમાં શોધી કાઢ્યો હતો. બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ચોથી નવેમ્બરના રોજ ફરિયાદી નીરવકુમાર જાની, રહે આજવા રોડ, સુરભી પાર્ક દ્વારા સાંજના પાંચ વાગ્યાના સુમારે પોલીસ મથકે આવીને જણાવેલ કે તેમનો પુત્ર રુદ્રાક્ષ નીરવકુમાર જાની, ઉંમર આઠ, સોસાયટીના અન્ય બાળકો સાથે રમતો હતો. તે વખતે સોસાયટીના એક બાળકને મારા દીકરાએ રમત રમતમાં મારતા ઝઘડો થઈ ગયો હોય, જેથી ઘરે જશે તો માર પડશે તેવા ડરથી સોસાયટીની બહાર કોઈને કહ્યા વગર જતો રહેલ હતો. ઘણા કલાકો વીતી ગયા હોવા છતાં બાળક ઘરે પાછો ન ફરતા આજુબાજુ તપાસ કરતા મળી આવેલ નહીં. પુત્રને સ્પષ્ટ બોલવામાં તકલીફ થતી હોય માતા પિતા ગભરાઈ જઈને પોલીસ સ્ટેશને આવ્યા હતા. પોલીસે તાત્કાલિક જુદી જુદી ટીમો બનાવી ગુમ થયેલ બાળકની શોધખોળ કરી સીસીટીવી દ્વારા રેલવે સ્ટેશન, બસ સ્ટોપ, જાહેર જગ્યાઓ, ખાણીપીણીની જગ્યા, તળાવ, મંદિર, એકાંતવાળી જગ્યા, મોલ, બગીચાઓ ખાતે શોધખોળ આદરી હતી. આ ઉપરાંત એક ટીમ જેમાં બાપોદ શી ટીમના કર્મચારીઓ સોશિયલ મીડિયા વગેરે ઉપર ગુમ થનાર બાળકનું સ્ટેટસ વાયરલ કરવા માટે સૂચના કરાઈ હતી. આ વાયરલ થયેલ ફોટો સુરત ખાતેના GUJARAT રેલવે પોલીસના શીતલબેન નાઓએ જોયા બાદ વાયરલ કરેલ ફોટો જેવો દેખાઈ આવતો બાળક સુરત રેલવે સ્ટેશન ઉપર ટિકિટ બારી પાસે એકલો બેસેલો હોય તેવી હાલતમાં જણાઈ આવ્યો હતો. ત્યારબાદ શીતલબેન દ્વારા સ્ટેટસમાં જણાવેલ વર્ણન મુજબ બાળકની ખરાઈ કરીને પોસ્ટેના વિવિધ સ્ટાફ તથા શી ટીમ ઉપરાંત સુરત જીઆરપીના શીતલબેનની સૂઝબૂછથી ગુમ થનાર બાળક ગણતરીના કલાકોમાં સલામત મળી આવેલ, જે બાબતે બાપોદ પોસ્ટની તાત્કાલિક ટીમ બનાવી સુરત ખાતે રવાના કરી ગણતરીના કલાકોમાં વાલી વારસને સોંપી પ્રશંસનીય કામગીરી કરી છે.